નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ લસણીયા ગાજરનું અથાણું બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી અને એકદમ ઝડપથી અને ઇન્સ્ટન્ટ બનતું એવું લસણીયા ગાજરનું અથાણું.
એકદમ ઝડપથી અને ખૂબ જ ટેસ્ટી અથાણું આજે આપણે લસણીયા ગાજરનું અથાણું બનાવતા શીખીશું. તો એના માટે આપણે જોતી સામગ્રી જોઈ લઈએ. એના માટે મેં અહીંયા બે ગાજર લીધા છે, એ જે આપણે અત્યારે શિયાળામાં મસ્ત લાલ ગાજર આવે છે તે લીધા છે. તમે દેશી ગાજર હોય તો એનું પણ બનાવી શકો છો. તો અહીંયા મેં બે ગાજર લીધા છે. તેની સામે ત્રણ ચમચી લાલ મરચું લીધું છે, ચપટી હિંગ લીધી છે, બે ચમચી નમક, એક આખો ગાંઠિયો મેં લસણનો ફોલીને લીધો છે, એટલે વીસથી વીસ આસપાસ કળી હશે લસણની અહીંયા મેં લીધી છે. એક ચમચી હળદર, એક લીંબુનો રસ લીધો છે અને એક ચમ એકથી દોઢ ચમચી મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે. અને આપણે થોડે તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લસણિયા ગાજરનું અથાણું. ગાજરનું અથાણું બનાવવા માટે આપણે જે બે ગાજર લીધા છે તેની હવે આપણે છાલ કાઢી લેશું. તો આપણે આવી રીતે છોલણિયા વડે બંને ગાજરની છાલ કાઢી અને પછી આપણે એને ચિપ્સમાં સમારી અને પછી આપણે અથાણું બનાવવાનું છે. તો આવી રીતે આપણે બંને ગાજરની છાલ કાઢી લેશું. અહીંયા મેં ગાજરની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આવી રીતે ચિપ્સમાં અથાણા માટે હું ચિપ્સમાં ગાજર સમારું છું. તમને ટુકડામાં પસંદ હોય તો તમે એવી રીતે પણ સમારી શકો છો. તો આવી રીતે પહેલાં આપણે ગાજરના ટુકડા કરી લેશું અને પછી આવી રીતે વચ્ચેથી બે પાર્ટ કરી અને આવી રીતે પતલી પતલી ચિપ્સમાં આપણે ગાજરને સમારી લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ ગાજરને સમારી લેશું. અહીંયા મેં બધા જ ગાજરને ચિપ્સમાં સમારી લીધા છે. તો હવે આપણે એની ઉપર થોડું મીઠું અને હળદર નાખી અને રહેવા દેશું. તો આવી રીતે થોડું એની ઉપર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી અને હવે આપણે હાથ વડે એને મિક્સ કરી અને થોડી વાર માટે આપણે એને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે લસણની અને લાલ મરચાંની ચટણી બનાવી લઈએ. આપણે લસણિયા ગાજરનું અથાણું બનાવવાનું છે એટલા માટે આ ઇન્સ્ટન્ટ લસણિયા ગાજરનું અથાણું આપણે બનાવીએ છીએ. તો તમે આ અથાણાને બનાવી અને તરત જ ખાઈ શકો છો. તો હવે આવી રીતે આપણે મિક્સ કરી અને પછી થોડી વાર માટે આપણે આને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે આપણે ઇન્સ્ટન્ટ લસણિયા ગાજરનું અથાણું બનાવવાનું છે તેના માટે અહીંયા આપણે જે લસણ એક ગાંઠિયો ફોલીને લીધું હતું પંદરથી વીસ કળી, તે ખાંડણી અહીં લીધી છે તેની અંદર એડ કરી દીધું છે અને ત્રણ ચમચી જે મેં અહીંયા લાલ મરચું લીધું હતું તેને આપણે એડ કરી અને પેસ્ટ બનાવી લેવાની છે દસ્તા વડે ખાંડીને. તો આપણે એને ખાંડણી દસ્તા વડે ખાંડી અને પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણી લસણની અને લાલ મરચાંની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અથાણાની આગળની પ્રોસેસ કરી લઈશું. લસણિયા ગાજરનું ઇન્સ્ટન્ટ લસણીયા ગાજરનું અથાણું બનાવવા માટે આપણે હવે મારે અહીંયા એક પેનની જરૂર પડશે અને આપણે એને વઘાર કરવાનો છે લસણની ચટણીનો, જેથી આપણા અથાણાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક જાડા તળિયાવાળી નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર બેથી ત્રણ ચમચી તેલ એડ કરી અને પછી આપણે લસણની ચટણીનો વઘાર કરવાનો છે અને પછી આપણે અથાણામાં એને એડ કરવાનું છે. તો હું અહીંયા બેથી ત્રણ ચમચી તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેલની અંદર અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને હિંગને વ્યવસ્થિત રીતે તેલની અંદર મિક્સ કરી લેશું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને પછી જ આપણે લાલ મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે એડ કરવાની છે, જેથી એનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. જો તમે ગેસની ફ્લેમ ચાલુ રાખીને લાલ મરચાંની પેસ્ટ, લસણની પેસ્ટ એડ કરશો તો એનો કલર બ્લેક થઈ જશે અને આપણું અથાણું બ્લેક લાગશે. એટલા માટે આવી રીતે આપણે એની અંદર લસણની ચટણી એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ લસણની ચટણી એડ કરવાની છે અને એને વ્યવસ્થિત રીતે તેલની અંદર મિક્સ થઈ જાય પછી આપણે ગેસ ચાલુ કરવાનો, જેથી બળી ન જાય તેલમાં મિક્સ થઈ જવાથી. તો આવી રીતે આપણે લસણને વ્યવસ્થિત રીતે પેસ્ટને તેલની અંદર મિક્સ કરી અને પછી જ આપણે એની અંદર બધા મસાલા અને ગાજર એડ કરવાના છે, જેથી કાચા લસણનો ટેસ્ટ ના આવે અને આ અથાણું તમે લાંબો સમય સુધી પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકો સ્ટોર કરીને. તો આવી રીતે આપણે એની અંદર વ્યવસ્થિત રીતે લસણ મિક્સ થાય અને પાકી જાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. તો પહેલાં આપણે બધી જ પેસ્ટને તેલની અંદર મસ્ત રીતે મિક્સ કરી દેવાની છે. તો આવી રીતે ચમચા વડે આપણે પેસ્ટને તેલમાં મિક્સ કરી લઈશું. આપણા લસણની પેસ્ટ તેલની અંદર મસ્ત રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને થોડીવાર માટે આપણે લસણને પકાવી લઈશું, જેથી કાચા લસણનો અથાણામાં ટેસ્ટ ન આવે અને અથાણાને આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી અને ખાઈ શકીએ. તો હવે આપણે જ્યાં સુધી લસણ પાકી જાય ત્યાં સુધી ચમચા વડે ચલાવતા ચલાવતા આપણે પેસ્ટને પકાવી લેવાની છે. તો અહીંયા બબલ્સ થવા લાગ્યા છે અને ઉપર તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને પકાવી લેવાનું છે. તો અહીંયા આપણું મોસ્ટ ઓફ લસણની પેસ્ટ પાકી ગઈ છે. તો હવે આપણે એની અંદર જે મેં અહીંયા અડધી ચમચી હળદર બચાવી હતી તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને અહીંયા જે નમક લીધું હતું એક ચમચી એક ચમચી મેં પહેલાં ગાજરની અંદર આપણે એડ કર્યું હતું. તો હવે નમક અને હળદરને આપણે મિક્સ કરી લેશું અને વ્યવસ્થિત રીતે મિક્સ થાય પછી આપણે એની અંદર થોડું ઠંડુ થાય પછી લીંબુનો રસ અને ગાજરને મિક્સ કરવાના છે. તો આપણે આ બંને વસ્તુને મિક્સ કરી અને થોડીવાર માટે ઠંડુ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું લસણિયા ગાજર બનાવવા માટેની લસણની પેસ્ટને આપણે સાંતળી હતી તે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે જે રાઈના કુરિયા એક ચમચી મેં અહીંયા લીધા હતા તે આપણે એની અંદર એડ કરી દઈશું અને લીંબુનો રસ એક એક લીંબુનો રસ મેં અહીંયા લીધો હતો તેને પણ એડ કરી દઈશું અને બંને વસ્તુને લસણની પેસ્ટની અંદર આપણે મિક્સ કરી લેવાની છે. અને પછી આપણે એની અંદર જે ગાજરમાં આપણે હળદર મીઠું રાખ એડ કરી અને રેસ્ટ કરવા માટે રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. તો અહીંયા બંને વસ્તુ મસ્ત રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર જે ગાજર અહીંયા આપણે રેસ્ટ કરવા માટે રાખ્યા હતા તેને આપણે આવી રીતે સાઈડમાંથી પાણી કાઢી આવી રીતના તમે જોઈ શકો છો એમાં પાણી નીકળ્યું છે તે નીકાળી અને પછી એડ કરવાના, જેથી આપણા ગાજરનું અથાણું લાંબો સમય સુધી એવું ને એવું કડક અને ટેસ્ટી રહે. તો આવી રીતે આપણે ગાજરનું પાણી નિતારી અને પછી આપણે ગાજરને જે પેસ્ટ બનાવી હતી લસણની તેની અંદર આપણે એડ કરી દઈશું. તો હવે આપણે ગાજરની ઉપર બધો જ મસાલો મસ્ત રીતે લાગી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાના છે. અહીંયા બધી જ વસ્તુ મેં ગાજરને મિક્સ કરીને મસ્ત રીતે આપણા ગાજર ઉપર કોટ થઈ ગઈ છે અને આપણું લસણિયા ગાજરનું અથાણું મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને કોઈ ડેઈલી જમવામાં ખાઈ શકીએ છીએ, કોઈ પણ ફરસાણ જોડે પણ તમે ખાશો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે આને કાચની બરણીમાં અથાણાને પંદ ભરી અને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ લસણિયા ગાજરનું અથાણું.
એકદમ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવું ઇન્સ્ટન્ટ લસણીયા ગાજરનું અથાણું અહીંયા તૈયાર છે. આ અથાણાને તમે કાચની બરણીમાં ભરી અને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો હું અહીંયા કાચની બરણીમાં ભરું છું. તો તમે પણ આ અથાણું ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું અથાણું કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં RangatGujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.